તો હાલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સુપરસ્ટાર એ વિક્રમભાઈ ઠાકોર ફરીથી લઈને આવી ગયા છે મિત્રો, સુપર ડુપર હિટ ફિલ્મ, જેનું નામ છે વિક્રમ નંબર 1. મિત્રો, સુપરસ્ટાર એ વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મનું નામ પહેલાં તો વિક્રમ રાજા રાખવામાં આવ્યું હતું, પરંતુ મિત્રો, ટેકનિકલ ઇસ્યુના કારણે આ ફિલ્મ બદલવામાં આવી છે અને આ મિત્રો, હવે તેનું નામ વિક્રમ નંબર 1 રાખ્યું છે. તો મિત્રો, સુપરસ્ટાર એ વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ 17 ઓક્ટોબરના દિવસે મિત્રો, દરેક થિયેટરની અંદર રિલીઝ થઈ જશે અને આ મિત્રો, તમે આ ફિલ્મ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જેમ ભોળાના ભગવાન ફિલ્મની અંદર તમે બૂમ મચાવી છે, એ જ રીતે મિત્રો, આ ફિલ્મની અંદર ધૂમ મચાવજો. કેમ કે મિત્રો, ભોળાના ભગવાનની ફિલ્મની અંદર તમે જેટલી ધૂમ મચાવી છે, એના કરતાં પણ વધારે આ ફિલ્મની અંદર ધૂમ મચાવવાની છે. તો મિત્રો, આ ફિલ્મ સુપર ડુપર હિટ રહે અને આ મિત્રો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ આગળ વધારીએ. તો મિત્રો, તમારું શું કહેવું છે તે મિત્રો, કોમેન્ટની અંદર ઝડપથી જરૂરથી જણાવજો. અને આ મિત્રો, સુપરસ્ટાર આ વિક્રમભાઈ ઠાકોરની સાથે સાથે પણ આપણે મિત્રો, દરેક થિયેટરની અંદર ધૂમ મચાવવાની છે અને આ મિત્રો, વિક્રમ ઠાકોર પણ ફિલ્મ જોવા અને આ મિત્રો, ચાહકોને મળવા પણ જેમ ભોળાના ભગવાનની ફિલ્મની જેમ આવતા, એ જ રીતે મિત્રો, આ ફિલ્મની અંદર પણ જરૂરથી આવશે. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ સુપર ડુપર હિટ રહે એ ભગવાનને પ્રાર્થના કરી અને મિત્રો, દિવાળીના દિવસે આ ફિલ્મ દરેક થિયેટરની અંદર ધૂમ મચાવે અને મિત્રો, તેમના ચાહકો પણ મિત્રો, ધૂમ મચાવે. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, આ ફિલ્મ તમને કેવી લાગશે તે પણ મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. અને આ મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર સિંગરની સાથે સાથે મિત્રો, ફિલ્મ પણ તેમની સુપર ડુપર હિટ રહી છે. અને આ મિત્રો, આવનારી ફિલ્મ તમને કેવી લાગશે વિક્રમ નંબર 1? અને આ મિત્રો, આપણે બધા સાથે મળીને આ ફિલ્મની બૂમ પડાવવાની છે. અને આ મિત્રો, તમે પણ હજુ મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ઝડપથી કરી દેજો, જેથી આવનારા વિડીયો અને નોટિફિકેશન તમને વારંવાર મિત્રો મળતી રહે. તો હલો મિત્રો, બધા તૈયાર થઈ જાઓ વિક્રમ નંબર 1 જોવા. અને આ મિત્રો, 17 તારીખે હિન્દી ફિલ્મોમાં જેટલી બૂમ મચાવી છે, એટલી પણ મિત્રો, વિક્રમ નંબર 1માં આપણે બૂમ મચાવવાની છે, જેથી હિન્દી ફિલ્મોને ખબર પડે. અને આ મિત્રો, તમે પણ હજુ મારી ચેનલને લાઇક, શેર.